જેની શહેર અને જિલ્લામાં ધાક હતી, જે ડોન હતો, જે માફિયા હતો, જેના વિરુદ્ધ એકસો ને સાત ગુના છે તે પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા હતા. એ ગુસ્સી ટોકનો આરોપી હતો, પરંતુ પોલીસના હાથમાં નહોતો આવતો. આખરે પોલીસે તેના સુધી પહોંચી છે અને આખું ફિલ્મી ઢબે આ કેસ છે તે સામે આવ્યો છે. પોલીસ અને તેની કારો વચ્ચે ખૂબ રસાકસી જોવા મળી અને આખરે આ ડોન છે તે પોલીસને સામે હાથ જોડતો જોવા મળી રહ્યો છે. આ એ માફિયા છે જે નો ખોફ હતો તે બે હાથ જોડીને શહેરમાં નીકળ્યો છે. આખરે તે કેમ તેના પગું છે તે લડખડાઈ રહ્યા છે? શું પોલીસે તેની સાથે કશું કર્યું છે કે અન્ય કોઈ કારણ છે? કેમ તેના પગુની અંદર પાટા બાંધેલા છે? કોણ છે આ ડોન? ક્યાંનો છે? શું તેનો ખોફ હતો? કેટલા તેના વિરુદ્ધ ગુના હતા? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા રાજ્યનું Junagadh અને Junagadh નો ડોન માફિયા કહેવાતો કાળા દેવરાજ. આ કાળા દેવરાજ છે તેમના ઉપર એક, બે, પાંચ, દસ, પચાસ નહીં પરંતુ એકસો ને સાત ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. તેના ઉપર ગુસ્સી ટોકનો કાયદો છે તે લગાવવામાં આવ્યો હતો, પરંતુ કાળા દેવરાજ છે તે લાંબા સમયથી પોલીસના હાથમાં નહોતો આવી રહ્યો, તેને ચકમો આપી રહ્યો હતો. આખરે તંત્ર દ્વારા Junagadh માં તેણે કરેલા ઇનલીગલ બાંધકામોને બે મહિના પહેલા તોડી પડાયા હતા. પોલીસ તેને પકડવાની પ્રયાસો કરી રહી હતી, પરંતુ કાળા દેવરાજ છે તે ફરાર થઈ ચૂક્યો હતો અને પોલીસના હાથમાં નહોતો આવી રહ્યો, તે પોલીસને ચકમો આપી રહ્યો હતો. પરંતુ Junagadh ના એસપી અને એલસીબીને એક બાતમી મળી હતી કે રાત્રિના સમયે કાળા દેવરાજ છે તે બગડું અને ખડિયા આસપાસના વિસ્તારમાંથી તે પસાર થવાનો છે. પોલીસે આ કાળા દેવરાજને પકડવા માટે સ્પેશિયલ ટીમો છે તે બનાવી હતી. ત્યાં પોલીસની અથવા તો ખાનગી કારો છે, આ ખાનગી કારો છે તે પોલીસ આ ખાનગી કારોની અંદર સવાર થઈ હતી, કારણ કે પકડવાનો હતો કુખ્યાત ડોન માફિયા કાળા દેવરાજને. અને પોલીસ ત્યાં પકડવા પહોંચે છે, પરંતુ કાળા દેવરાજને પણ ભનક લાગી જાય છે કે પોલીસ તેને પકડવાની ફિરાકમાં છે અને તેને લઈને કાળા દેવરાજ છે તે પોલીસ સુધી પહોંચે તે પહેલા જ પોતાની ગાડી છે તેનો યુટર્ન લઈ લે છે. પોલીસ તેની પાછળ ગાડી ભગાવે છે અને ફિલ્મી દ્રશ્યો છે તે આ રોડ ઉપર જોવા મળે છે. કાળા દેવરાજની ગાડી આગળ અને પોલીસની ગાડી પાછળ, પરંતુ પોલીસ માટે કાળા દેવરાજને પકડવો એટલો આસાન નહોતો. કાળા દેવરાજ છે તેણે પોલીસને હવે તે પોલીસના હાથમાં ન આવે તે હેતુથી તેણે પોતાની કાર છે તે પોલીસ તરફ ઘુમાવે છે અને પોલીસની કારોને ટક્કર મારે છે, પોલીસની કારો ઉપર પોતાની કાર ચડાવવાનો પ્રયાસ કરે છે. અને આ આખા ઘટનાની અંદર એ પોલીસ કર્મચારીઓ જે કારની અંદર સવાર હતા, પોલીસ જવાનો જે કારની અંદર સવાર હતા, એવી બે કારો છે તે ડેમેજ થઈ હતી. એ પોલીસ કર્મીઓને ઈજાઓ પહોંચી હતી, પરંતુ પોલીસ છે તેણે ઠાણી લીધું હતું કે આજ તો કાળા દેવરાજને અહીંયાથી નથી જવા દેવો. અને આખરે પોલીસ તેને પોતાના શકંજામાં લઈ લે છે. સાથે કોઈ અન્ય એક વ્યક્તિ છે રાજુ કરીને, તેને પણ પોલીસ પકડી પાડે છે અને કાળા દેવરાજને લઈને આવે છે Junagadhની અંદર. Junagadhમાં જ્યાં તેનો ખોફ હતો, જ્યાં તેનો ભય હતો, આજ Junagadhના સી ડિવિઝન પોલીસ સ્ટેશનથી તેનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવે છે અને તેને મુખ્ય માર્ગ ઉપર લઈ આવવામાં આવે છે. આ સમયે અનેક લોકો, હજારો લોકો છે તે કાળા દેવરાજને જોવા માટે ઉમટી પડે છે. બીજી તરફ કાળા દેવરાજ છે તે પોલીસ સામે અને લોકો સામે બે હાથ જોડીને ઊભો હોય છે તેવું દ્રશ્યો છે તે પણ કેમેરાની અંદર કેદ થયા છે અને આ દ્રશ્યો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે. આ કાળા દેવરાજે સો થી પણ વધારે ગુના આચર્યા છે. તેની સામે ગુસ્સી ટોકની કલમ લગાવી હતી, છતાં પણ તે ફરાર હતો, જો કે આખરે તે પકડાઈ ચૂક્યો છે. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનું કે બદનામ કરવાનો નહીં, માત્ર ને માત્ર આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ આવા જ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું ક્રાઇમની વધુ એક કહાની સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.